Kutch જિલ્લાની વિવિધ સેવાભાવી સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓ હર ઘર તિરંગા કાર્યક્રમમાં સહભાગી થાય તેના આયોજન હેતુ કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભુજ સહિત તાલુકાના મથકોએ તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે આઠ કલાકથી ભવ્ય તિરંગા યાત્રા યોજાશે. જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાની તૈયારીઓ તેમજ તાલુકા કક્ષાએ તિરંગા યાત્રાઓ કચ્છ જિલ્લાના નાગરિકો અને વિવિધ સેવાભાવી સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓના સહયોગથી યોજાઈ તે બાબત પર કચ્છ કલેક્ટરશ્રીએ ભાર મૂક્યો હતો. સેવાભાવી સંસ્થાઓ સહિત નાગરિકો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં હાજર રહે તે પ્રકારનું આયોજન કરવા કલેક્ટરશ્રીએ સૂચના આપી હતી. આ ઉપરાંત કચ્છના નાગરિકો પોતાના રહેઠાણ, ઓફિસ પર તિરંગો લહેરાવે તેમ અનુરોધ કચ્છ કલેક્ટરશ્રીએ કર્યો હતો. આ બેઠકમાં કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલે સેવાભાવી સંસ્થાઓ જેવી કે બીએપીએસ, રેડક્રોસ, આરએસએસ, વેપારી મંડળો, ચેમ્બર ઓફ કોમર્સ, શિક્ષણ સંઘ સહિત ઉપસ્થિત તમામ સંસ્થાઓના પ્રતિનિધિશ્રીઓ સાથે સંવાદ કરીને કાર્યક્રમમાં સહભાગી બનવા આમંત્રણ પાઠવ્યું હતું. સેવાભાવી સંસ્થાઓ સાથે જ home guard, air force, B S F, Kutch યુનિવર્સિટીના પ્રતિનિધિશ્રીઓએ તિરંગા યાત્રામાં સહભાગિતા અને આયોજન અંગેની જાણકારી આપી હતી. કચ્છ કલેક્ટર શ્રી સમક્ષ તમામ ઉપસ્થિત પ્રતિનિધિશ્રીઓએ તિરંગા યાત્રામાં સહભાગિતા અંગેની સંસ્થાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ચેમ્બર્સ દ્વારા તમામ દુકાનો, કમર્શિયલ સંસ્થાઓ ખાતે તિરંગાઓ લગાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત કચ્છ યુનિવર્સિટી અને શિક્ષણ વિભાગ દ્વારા કોલેજ, શાળા વિદ્યાર્થીઓ મહત્તમ સંખ્યામાં તિરંગા યાત્રામાં સહભાગી બનશે. ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકીએ ભુજ શહેરમાં વોર્ડ વાઇઝના આયોજન સાથે તિરંગા યાત્રામાં ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકીએ ભુજ શહેરમાં વોર્ડ વાઇઝના આયોજન સાથે તિરંગા યાત્રામાં ભુજ નગરપાલિકા ઉત્સાહથી ભાગ લેવામાં આવશે તેવું જણાવ્યું હતું.
દર વર્ષની જેમ રાજ્ય સરકાર તરફથી આ વખતે પણ હર ઘર તિરંગાનો કાર્યક્રમ સરકાર દ્વારા આપવામાં આવેલો છે. ખાસ કરીને આપણે વાત કરીએ અમારી શાળાઓની, તો છઠ્ઠી ઓગસ્ટથી સતત આપણે પંદરમી ઓગસ્ટ સુધી આ હર ઘર તિરંગાનો આપણો કાર્યક્રમ અત્યારે ચાલુ છે. પ્રથમ તબક્કાના અંદર છથી આઠ તારીખ સુધીના અંદર એ અમે વિવિધ પ્રાથમિક અને માધ્યમિક આપણી પચીસો જેટલી સ્કૂલો, એના અંદર ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીઓ કે જેણે જિલ્લા કક્ષાએથી અમે એક ક્વિઝ એ બનાવેલી છે, એમાં પણ ભાગ લીધો. એ ઉપરાંત નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, જે બીએસએફના જવાનો, આર્મી જવાનો અને એમને જે આપણો ઓપરેશન સિંદૂર પછી એમનામાં સાહસ વધે એ માટે પત્રલેખન, મહેંદી સ્પર્ધા અને તિરંગાની થીમ ઉપર રાખડી અને રંગોળી, આ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું. અને ખૂબ મોટી સંખ્યાના અંદર ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીઓએ આ સમગ્ર આપણી સ્પર્ધાઓના અંદર ભાગ લીધો. હવે પછીના તબક્કાના અંદર આપણે બાર તારીખે સમગ્ર જે જિલ્લાની પચીસો એ પચીસો સ્કૂલોના અંદર દરેક ગામના અંદર એ આપણે તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે. એટલે ગ્રામ્ય કક્ષાએ બાર તારીખે આ અમારા તમામ વિદ્યાર્થીઓ એ ત્રણ લાખથી વધુ વિદ્યાર્થીઓ અને પચીસો આપણી સ્કૂલો, આ તમામે તમામ સ્કૂલો એ તિરંગા યાત્રામાં જોડાશે. ખાસ કરીને આપણે જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષાના કાર્યક્રમોની વાત કરીએ તો ચૌદ તારીખે રાજ્ય સરકાર તરફથી માન્ય જે કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબના માર્ગદર્શન તળે એ જિલ્લા અને તાલુકા કક્ષાએ ચૌદ તારીખે તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે. ખાસ કરીને આપણે ભુજની વાત કરીએ તો ભુજના અંદર પણ વિવિધ સંગઠનો અને એનજીઓ, આપણા તમામે તમામ ડિપાર્ટમેન્ટો અને અમારા શિક્ષણ વિભાગની ટીમ પણ લગભગ બે હજાર જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળી કુલ પચીસો જેટલા લોકો આ તિરંગા યાત્રામાં જોડાશે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આ તિરંગા હર ઘર તિરંગાનો કાર્યક્રમ ચાલુ છે. અને ખાસ કરીને હવે કેમ્પિયન સ્વરૂપે સેલ્ફી લેવાય, તિરંગા યાત્રાનો તિરંગાનો પ્રચાર પ્રસાર થાય અને દરેકના ઘરે અને ઓફિસના અંદર આ તિરંગો લહેરાય અને એ રીતનું આપણે આયોજન એક સરસ મજાનું રાષ્ટ્રભક્તિનું આયોજન કચ્છ જિલ્લાના અંદર બની રહ્યું છે. એના અંદર અમારો શિક્ષણ વિભાગ પણ અગ્રેસર રહેશે.